જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, મારો ભાઈબંધ કડવો એટલો હોશિયાર થાય, એટલો હોશિયાર થાય, બોલો જીગર તારે ભાઈબંધો હતા અને મને પોળ તમાકુનો રોપ ના આલ્યો. મારા હેતર પડી ગયું, હેતર તમાકુનું કીધું, તમાકુ રોપ્યો ને થોડા ઘણા પૈસા કમાયો, પણ તમાકુનો રોપ ના આલ્યો. બોલો આવો હરામખોર, હરામખોર નીકળ્યો. તારની મારા દુશ્મની થઈ, તારની દુશ્મની મારા થઈ. આમ તો ભાઈબંધ હતા મારો બેટો, સમજો જ ના ભાઈબંધ, સમજો જ ના. બોલો યાદ કિયા બંદા હાઝિર હો વરનો થશે, પણ ખરેખર સ્વભાવ સારો નહીં, સ્વભાવ સારો નહીં. મને પોર તમાકુનો માણસે રોપ ના આલ્યો. બોલો બાર ગમ આ બાજુ મોકલાયો, સરદારપુર બાજુ મોકલાયો, સુંદરપુર બાજુ મોકલાયો, કૈપુર બાજુ મોકલાયો, ગુંદરાહણ બાજુ મોકલાયો, વડનગર મોકલાયો, પણ કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. તું શાંતિ રાખ, ભલે ઊણના વરમાં તું રોપ ના કર્યો હોય, પણ હું તારી દવા કરું છું, હું તારી દવા કરું છું, શાંતિ રાખ. ભલે તું રોપ કર્યો નહીં, પણ તારી દવા તો મારા પાસે સજ.
અલ્યા, આ છોકરાને કહું છું કે લ્યા ખોણનો કોથળો લાવ્યો છે તે વશમાંની હરખો મેલ હરખો મેલ, હોફળતો જ નહીં ને. એટલે આ બાઈક ઉપર લાઈન નખીને નાહી ગયો. પાછો આ આટલું કોમ હરખું કરતા હોય તો લ્યા રસ્તા આપણો ચાલે બાયણા વશો વશો મેલો છે. આ મોઘા ભાવનું ખોણ લાવવાનું ને. અલ્યા શેવભાઈ, હા હું થઈ ગયો.
મેઠાભાઈ, શું કરો છો?
એટલે આજ તો ઘેર છું લ્યા.
ચમ ઘેર કશું કોમ નહીં?
કોમ તો ઘણું છે પણ હવે આ હોદનાર શેરડી પછી કોમ જબરજસ્ત છે.
શેવું?
એટલે પેલા છોકરાને તમાકુનો રોપ લેવા મોકલ્યું છે, એ લાવો તો સોંપી દેવો છે.
ઓહો, તમાકુ લેવા મોકલ્યો તો ભાઈ ટીનાને?
ઓ તમાકુનો રોપ તો વટી ના ને.
ઓહો, લે આ લાવો, મારે થોડો જોવો છે તમાકુનો, મારે એક ડગલામાં સોંપવાનું છે કા?
હા
પણ કીધું તમે લાવો ને વળી ડોકા હાર મારા પોલ લાવ્યો તો તે થોડા ડોકા ખરાબ નીકળ્યા હતા.
એવું છે,
આ પેલું ફૂલ આવી ગયો હતો યાર.
એવું છે. હા હા, એટલે મેં મોકલ્યું છે, જો કદાચ સારું હોય ને તો હું બધા સમાચાર આલું, તમારે જરૂર હોય તો કઈ બધા તો લઈ જજો ને, સોંપી રહી એટલે.
હા તે હા તે એવું કરો, હું હમણાં આવું પછાડો હોતનારું.
હા એ હારો. હા હા, શેવી છે તમાકુ તમારા?
હો, ઓટો માર્યો. પેલી એક વીઘો સોંપી છે એટલે થોડી સારી છે ને આ વળી એક બાકી રહી ગયું હતું, હમણાં કપા કાઢ્યા છે એમાં કીધું સોંપી દઈએ.
હું તો ગજબ તમાકુ સોંપણી છો ભાઈ, ગજબ.
તમાકુ સોય રોપ નહીં મળતા.
એટલે શોય રોપ નહીં મળતા. મારો છોકરો હવારો નહીં જોશે, પાછો ફોન કરી કે બાપા હજી શોય મળ્યો નહીં. હું બોલ્યા ગમે તે હોગીને લાય, અને ભાવ છે એટલો
મજૂરી મજૂરી હારી કરો, આ વખત ભાવ મળશે.
ભાવ મળશે.
હું કેવું?
વાત સાચી છો.
હા, એટલે હું એ વાપીને જઉં છું, ઓટો મારી આવું.
એ હા હો, હા હા, આવે એટલે હું અમાસર આલું.
હો.
હો જોજે આ કોથળો પાછો હોય ને બધા કોથળા. અલે શું મેલ્યો લે રોપ ટીણા?
તો દેખાય છે હાથમાં
એ તમે મેલીને આવ્યો
નહીં મળ્યો છે રોપ જ નહીં.
શેમ લે?
અરે કે રોપ જ બધા બુકિંગ કરાયા છે ને બધા લઈ જાય અને કોઈ જગ્યાએ ખાલી જ નહીં કોઈ.
અલે એટલો બધો જેટલું ફરીને હવારોનો તું નીકળ્યો છું રોપ લેવા. અલા કેટલા વાગ્યા? બે અઢી વાગ્યા, હજી રોપ લઈને નહીં આવ્યો તું?
પકડો પૈસા.
શેમ?
નહીં પણ રોપ જ નહીં, જો હું શું કામ લેવા જાઉં?
અલે આ ખરા ટાઈમ આ પૈસા લે તો થોડા પૈસા આલી વધારે લાવવાનો હતો.
પણ રોપ જ નહીં છો એમ કહું છું.
એક કોમ કરજે, પેલા કડવો ભા નહીં આપણા કડવો ભા દર વખત કરતા લ્યા, રોપ કરતા એ રહ્યા, પણ ઊણ હાળું હમાસાર નહીં.
હા ઓહો, હીરા એ કરતા નહીં, રોપ રોપ કરતા
કદાચ હોય તો યોન ઘેર ખેતરમાં એ રહ્યા દર વર્ષે સારું બિયારણ લાવે છે દોસ્તીવાળાથી પાછા.
એવું એવું.
હા, અને સારું રોપ ઉછેર કરે છે.
તાન તમે તમે વહેલા કહેતો કે મને જોતો રખડાવો છો તમે.
અલ્યા મને ખબર નથી લ્યા છોકરા, મૂકો એ વાળી પાછું હોય તો હમાસાર આલ્યા કે ના, પણ મૂકો કર્યો છે કે નહીં કરે રોપા તો.
એ તો દર વખત કરતા તો કર્યો છો કે તમે લેડો તા.
લે હેડજે જી હેડજે. અને આ કોણ નો કોથળો લાવ્યો વશો જ નખવાનો લે.
એ તો ભૂલી ગયો, ઉતારવાનું નીકળી ગયો.
લે હેડજે હેડજે હેડજે.
હા લ્યો.
મને પણ તમાકુ વાબા નહીં દીધી, તમાકુ વાબા દીધી નહીં મારા ભાઈબંધ કડવાએ. ના ના, એટલે આ લોકોનો તું રોપ આલ્યો, મને રોપ ના આલ્યો, મારું હેતર પડી રહ્યું. બોલો, અને તમાકુનો ભાવ લોક કમાઈ ગયો, હું રહી ગયો. આ નક્કી કરી તું કોને હેરાન કરી કરી કરીને એવો હેરાન કરું ને ઉન્ના વરમાં તો વન ફોડી જાય. જુઓ, કડવાબાએ કર્યો તમાકુનો રોપ. આ રહ્યું બોર્ડ લગાવી દઉં, પબ્લિક એના ઘેર જ ભાઈ. કડવાભાઈ શું રોપ કર્યો છે? <laughs> કડવાભાઈ રોપ કર્યો નહીં, આખો દાડો હેરાન થઈ છે રહ્યા. આપણે આપણે ધોકા નહીં મેળવા, આપણા શબ્દથી મારવા છે. <laughs> જોરદાર છે, જોરદાર. પબ્લિક ઓમથી વધારે આવે છે, બોમ્બથી વધારે આવે. ના હું કડવાભાઈ કર્યો તમાકુનો રોપ, પબ્લિક બધી ઓમથી હેડી આવશે અને સીધી કડવાબાના ઘેર દહ. એટલે હેરાન હેરાન થઈ જાય મારો દોસ્ત, એને શું ખબર છે? ધોકા તો મેલ્યા જેવા નહીં, પણ હેરાન કઈ આવું કે લાય મને શું ખંતાઈ જવા દે પબ્લિક. ઓહો, ખંતાઈ જવા.
ડોહા શિખર ચેટલે જ્યાં હા પછી કે રોટલા ઠંડા થઈ જાય તો ઠંડા જ થઈ જાય કે ગરમ રે? ના ના, આવવાની તો ખબર જ નહીં પડતી. મારે કોનો ફોન આવે છે? હવારથી ફોન ઉઠાઈને કંટાળી હું હું તો. હલો, બોલો ભાઈ.
હલો, હા, કડવા પાસો છે?
ઈ થોડા કામથી બહાર ગયા. તમે કોણ?
હું બાજુના ગામમાંથી બોલું ને, મારો પેલો તમાકુનો રોપ લેવાનો હતો.
હા ભાઈ, હું તો અમે નહીં કર્યો.
નહીં કરે?
ના ભાઈ.
એ હારું.
હા, જોજો જોજો, આ હવારના તો નહીં નહીં તો મી જેટલા પંદર હોલ ફોન ઉઠાયા છે આ રોપ માટે, ચેટલા ફોન ગયડાને કીધું તું કીધું તું કે આ ફેરી આપણે રોપનું કરો, પણ ના, મારું તો હોભરું હોત તો ન્યાલ થઈ જાવ ન્યાલ. પણ શું કરવા?
લેવડો ખાવાનું કાઢ હટજો.
હું ખાવાનું કાઢું ગયડા ડોહા, મેં તમને કીધું તું કે નહીં કે આ ઉને રોપ કરો રોપ કરો, કીધું તું?
હનો રોપ
લો એ નહીં ખબર તમને કે હેનો
પણ કી તો ખબર પડે કે
તમાકુના ડોહા આ આ પોળ કર્યો તો તો કેટલું હારું આપણા હારામ હારું બધું કમાયા હતા. અને આ આ ફેરી આ તમે ફોન મૂકી ગયા હવારના હોલ સત્તર ફોન આવી ગયા ઘરાગોના તણો.
એટલે ઘરા ગયા પણ એમને તો હું કા ઘરા હોય તો કોર કરે તો હું ના સાહેબ અને ડોસું વાપર કર.
એટલે ઈવોને એમ કે આ આ ફેરે આપણે કર્યો હશે બચારાને ઈવોને.
પણ હારું ડોસું હોભળે છે, હારું પોર કર્યો તો ત્રણસો ના ભાવે રોપ જતો તો હજાર હોઠે. આ વખત તો મારી માની છો કે આઠસો આઠસો રૂપિયા ભાવ હારું આપણે કર્યો ને હાલો બરાબર પૂજ્યો.
તારી ભૂલ્યા નહીં, મેં કીધું તું પણ તમે આળસમાં રહ્યા.
પણ પેલું કપા પાલ હતા ને કે કપાના હેઠા કરવાના હતા, એ કપા પાલ્યો ના એટલે ના કરે. મુકો રહેવા દે ત્રણસો રૂપિયા હું કા બગાડું, પણ મારો ભાવ જબ્બર આવ્યો હો હોઠોનો. ત્યાં લોકો ખોળ ખોળામ ખોળ છે, સોય નહીં રૂપિયા સોય રોપ નહીં તમાકુનું.
તાણા તે નહીં તાણા તો આપણા કેટલા ફોન આવી ગયા મારતો.
આ તો સોય આઠસો ના હજારે પહોંચી ગયું. એ તમે ખાવાનું ખાઈ પડે, ખાવાનું ઠંડુ તો ભેંસો પાઈ હતી.
કોઈને હવે હેડો જે કોમ કર્યું જ નહીં એને હું ટલવા કરવાના. ઓવા ખાઈ લો પછી રોટલા ઠંડા થાય ને ફોન થાય કરો હતી.
અને તમાકુ વાવી દીધી ને આપણે કોઈ રણાગત નહીં તમાકુની.
પણ બાપા ભાવ કેટલો છે? હું આઠસો ને સાતસો આઠસો રૂપિયા ભાવ છે અને ચોય મળતી એનો રોપ પાછો.
અલ્યા અલ્યા ગમે તે કઈ રોપ તો લાવવો પડશે કે.
બાપા
હા
કડવા ઘર આ બચો નહીં?
અલ્યા પેલું રહ્યું આમ જો પેલું જ છે.
હા એવું?
ઓ હે
પણ એના ખેતરમાં હશે કે ઘેર હશે? બાપા બોર્ડ મારી છે જો,
હા બોલા લખ્યું મને તો શું ખબર પડે છે.
કડવાભાઈ કર્યો તમાકુનો રોપ.
ઓહો લે હવે આપણા તાણ જો બીજા ગામમાં ફરવાના આવે છે. આ ઘરનો આપણા ગામમાં જ છે ને, આપણે બીજા ફરવાઈએ છીએ રોપ લેવા માટે.
એવું?
હા લે હેડજે હેડજે.
ચલો ઘેર ચલો.
હા, બોર્ડ જોઈને ગ્રાહક ચાલુ થઈ ગયો છે વાઘા. હવે ખરેખર એવો હેરાન થશે ને, જો તમે તાર મલક.
હા
બાપા બૂમ પાડજો.
હા કળવાભાઈ, એ કળવાભાઈ,
એ ખાવા બેઠા છીએ, કોણ છે?
એ બહાર આવજો.
અલ્યા મેઠો
એ એ જેવા બેહો ખાવા બેઠા છીએ.
એવું છે?
એ પછી ખાજો, ઘરે બહાર આવો ને ખાલી.
અમારા ઉતાવળ છે કહું છું.
એ આય હળ
હા
હા બસ ખાજો, બસ ખાજો.
શીખર બાલકું ઘેર
કેટલો લેવા પડે? સો સાત હજાર ઓઠા લઈ લઈએ બરોબર.
હા હા
શું કીધું? એટલે ચાલી રહ અને ગાળા પૂરવાનું ચાલે.
અલ્યા મેઠાભાઈ બેટા હાજો છે કે
હા ભાભી
મજા
આવો
ભાવ થોડો એવું એ કહું છું હવે અમારે બેહવાનો ટાઈમ નહીં.
આ ખાવા બેઠો તમારે ભાભી બે. હમ હા
કહું છું પેલો રોપ લાવજો હેડજો થોડો, અમારે સો સાત હજાર હોઠા જવું છે.
હવે સુંટાલજો રોપ.
હું કીધું
તમાકુનો રોપ.
તમાકુનું હારું મેઠાલાલ હારું ઊણની વાલમાં આ સાલમાં શું કર્યું? પોર કર્યો તો આ વારમાં નહીં કર્યો મેં.
ગપ્પા મારો તમે.
નહીં કર્યો ભાઈ,
ના, હું મારા તો ઉપરથી વેપાર થાય કે, પણ બેટા નહીં.
પૈસા રોકડા લે.
આ શું કહું છું, આ ડોશી છોકરા ભાઈ નહીં કર્યું.
હા,
પોર આવ્યો તો ઊણની સાલમાં તો આપણું કપાનું પાળ્યો પૂરો જ ન ઘર ના કે રોપ કર્યો ના.
અલા તમે પેલો બોર્ડ તો લગાવેલું છે ને, તો કે કળવા પાણી કર્યો છે તમાકુનો રોપ
બોર્ડ માર્યું છે.
ઓવો એ તો પોર નથી લગાવ્યું તું, પોર લગાવ્યું તું. ઊણની સાલમાં શું નહીં કર્યું, શું કર્યો?
તો હું નહીં કર્યો? અલ્યા યાર,
ના કર્યો તો મારા વેપાર જ થવાનો હતો.
ઓ ભાઈ ચાલો,
આમ બેટી કહે છે ના, પણ
હું ઘણું રખડીને થાશો.
નહીં કર્યું ભાઈ લાલ કે ના
નહીં તમે પૂછો.
અલ્યા તમારા આઠસો નહીં નવસો રૂપિયા રોપું લેવાના હજાર હજાર ઓટાના તોય હાલ લે.
હાલો બેટા, પણ નહીં નહીં કર્યો બેઠા ભાઈ.
અલ્યા મેઠા ભાઈ, ભગવાનની છોકરા ડોશી નહીં, ભગવાનની છોકરા નહીં કર્યો.
હું જ મારા ડોહાને બોલું છું કે આ કર્યો હોય તો સારું હતું એમ,
આમ તો કર્યો તો સારું હતું, પણ હું જ પસ્તાણો છું.
બોર્ડ માર્યું છે ને.
પણ તમે વળી એ બોર્ડ ના બોર્ડ ઉલાડી મેલો કે નહીં કરવાનું ખોટું, બચારા આ ધક્કા ખાવા આવે ઘેર.
એ બોર્ડ વાયરા, એ તમે બોર્ડ જોઈને આયા એમ?
હવે હું તો ભણ્યો ને છોકરા જોયું હતું એટલે.
પણ એ તો પોરદું છે, આ વાયરાને ફરી ગયું. હેડ ઊંધું કઈ નાખું નહીં, લે ઊંધું કઈ નાખું.
હા લેટજો છોકરા બીજા જી લેટજો, અમે બીજા જી.
ઊંધું નહીં કરો તમે, કાઢ્યા છો હોયથી.
અલી પોર કોમમાં આવે છે, હું ઊંધું કઈ આવું છું, શું ચિંતા છે? લે તું ખા હેડ, હું આવું છે બોર્ડ ઊંધું કઈ નાખું. આ તો આ જે આ એક આવ્યો, કાલ ભરી બીજું કોઈક ભારીને આવે, બોર્ડ મોટું આવડું મોટું માર્યું છે. લે ખેવાનો ભણ, ડાયરેક્ટ ખેતરમાં આવું છું. બે દાંતેરો લેજે, બે દાંતેરો લેજે.
ખાટા ગોમે ગોમ ફરી વળ્યા પણ સો રોપ ના મળ્યો કે.
બોલો શેવુભાઈ. અલ્યા શેવું, તને હું વાત કરું, મારા પલાવ મારીને ઓળ ખેંચીને તૈયાર કરીને હેતર મેલ્યું છે ને, પણ બોલો રોપ નહીં મળતો.
લ્યા સીઝન એવી ચાલે છે ને તમાકુની હાલ સોંપવાની, તે સોય રોપ નહીં ઉન્નાવરમાં તો કે.
વાત સાચી છે ને, હું તો રોપના ભાવાય ઘણા છું પાછા.
આજે ગમે તે થાય આપડે આખો મલક ફરી વળું પણ રોપ લીધા વગર ઘેર નહીં જવું.
ભલે રાતના બાર વાગે કે કાલ દાડો જ ના આવું કે કોકના હગા કોકના હગા વાલે રહીને પણ રોપ લીધા લઈને જ જઈએ, બરાબર કે?
હા, રોપ લીધા વગર ઘેર જવું નહીં. હા બસ, હા તો
તાણ પછી.
હાય, આ પોરનું બોર્ડ લગાવેલું મારા બેટા, આ તો આ તો જોઈ જોઈને બધા આવે છે. પણ ઊનની સાલમાં તો મેં શું કર્યું? મને લાગે છે ઊંધું તો કરીશ, પણ આ વાયરાનું ફર્યું લાગે છે. ફેરવી નાખો દે, કોઈ આવે તો નહીં. બસ.
જા બંદે, તું તાર જા. છેટલા વાર દોઢું કરે, છેટલા વાર બહુ દોઢું કરે તું. તને હેરાન હેરાન કઈ ના ઉછામ કે મને એક વાતનો ગુસ્સો છે, તું મને પોર રોપ આલ્યો નહીં. ઉભો રહે પાછો. ચાલો <laughs> પાછું ઊભું હરખું થઈ ગયું. મારી માની શકે કરવા ભાઈ કર્યો તમાકુનો રોપ. પાછો ઘણા ગાવથી હંતરી જવા દે.
હાય,
ઘેર ગુડવાની છે, પેલો ખેતરમાં જઈને આવ્યો. હું કહું છું ખેતરમાં બે દાતરો લઈને આવ્યો,
પણ પણ શાંતિ રાખો કે બાપા, હાલ ખાઈ પીને આ તમે પેલું બોર્ડ સીધું કરવા જઈએ હમણાં મોડા બાપા, જઈએ, શાંતિ રાખો.
તો ખેતરમાં જઈને આવ્યો ત્યાં
એવું? હા તો હમણાં જઈએ ડોહા. હો એક ઘડીક આ ઓ આરામ કરો ઘડીક.
મોડો જવું છે ને, મને પેલો ખાટલો ટાળ્યો ને ભાઈ બહાર તો ગોદડું તો લાય.
આ રહ્યો ખાટલો. હુઓ બા. એ ભગવાન, ડોહા તમે જબ્બર હેરાન કરો છો મને.
શેહુ, અત્યારે તમાકુનો ભાવ કેટલો છે અને વેચવા જઈએ એટલો બોલો કોઈ ભાવ નહીં મળતો. હું કેવું કે
એ તો આપણે મજૂરી જ કરવાની માર ભાઈ. આ કેટલું ખોળ્યું
એ વાત સાચી છે.
ખાટિયા
હા
આપણો એવું થયું છે ને કે કેળમાં છોકરું ને ગોમમાં છોકરું ખોળવા નીકળે છે.
હા, તો કેળમાં તારે નહીં કે મારે નહીં.
આ કાળા અક્ષરે બોર્ડ માર્યું, કડવા બાના ત્યો તમાકુનો રોપ મળશે.
જો પેલા લેબડા ઉપર
આ રહ્યું તારો બાપ હારતો નહીં. ઈ શું ઈ શું ઈ શું જોઉં છું
પણ લખવામાં થોડા લોચા નહીં કે મને એવું દેખાય છે.
લો સોની ઉકા તો પથારી ફેર ગોળ ગોળ કરે છે યાર.
હા
રોપની વાત કર કે આપણો તો જતો રોપમાં લઈ લે થયું.
લે હેડ તાણ, હવ હેડ
હા, કળવાના એ બોર્ડ મારી સાથે એ મરશે. એ પાછો દર વખત કરે છે.
મળશે હેડો.
હા, આ રહ્યું કહેવાનું અમુક ઘર.
હવ હેડો.
લે હેડ હેડ હેડ.
હા હેડ્યું ને શું આગું છે.
અંધેરા કાયમ રહેગા. આખો દાડો હેરાન થાતું તારે. હું એકાને બેઠો તો બોર્ડ સર કમ્પ્લીટ જ સર, રેડી કમ્પ્લીટ. આવ.
ડોહા ઉઠો એટલે ખેતરમાં જઈએ હવે તાર બીજું તો હું.
હા હેડ્યું ને
ભાઈ કળવાભાઈ,
હા આવો. ઊંઘ્યા તો શું હતું?
એ કળવાભાઈ થોડું કોમ.
કડવાભાઈ,
આ હે આવ આવ.
હા હો,
અરે આ થોડું ઊંઘ્યો તો વોશ મેં સોની ખાધું. હાલ બેહો કે તે બેહો બેહો એ બેહો.
ઊંઘો જ કે બધું જાહો જલાલી છે કે ઊંઘો.
લો ફોન પે
પાણી આપી દેજો અને સોટો સોટો સામે છે.
હા, પાણી ના ના સાતો નહીં મેલો,
મેલું મેલું મેલું.
હા હા, શેમ આવવાનું થયું તે?
ચાલશે. સાતો
હું વળી કે ઘણા દાડે આ તો.
તમે યાર રોપ કર્યો છે ને એકલા એકલા પછી કહેતાય નહીં. ગોમમાં હમાતાર તો કરવા હતા.
અલે હા, વારે બે ગરા ગાજીને ડોશી અમાવજે.
અમે તો ગોમ ફરી ફરીને થાશા.
આ પેલા બોર્ડ હોય તમને કોને કીધું? મેં ઊંડના વળવા નહીં કર્યો, તમને કોને મેં કર્યો છે રોપ?
હા, નાળિયા બોર્ડ મારેલું છે ને.
અલ્યા
તમે ઊંધું કરવા ગયા તા સીધું કરવા ગયા તા બોર્ડ?
અલ્યા હું ઊંધું કરીને આવ્યો છું,
તમે તો ડોહા રેવા જ દો. આ એમને લોકો આવે છે બોર્ડ જોઈ જોઈ.
એ પાછું વાયરાન ફરી ગયો છે
તમે ફરી જશો હમણાં વાયરાના.
અમે તો કીધું ખાસો ફર્યા રોપ માટે ફર્યા તો.
ભાઈ.
આવડું બોર્ડ મારી ગયા, આવડું આમ કમ્પ્લીટ બોર્ડ છે.
નહીં ભાઈ હોભરો.
હા, તમે તમારી ત્યાં તમે તમારી રીતે બરોબર છો, પણ મેં તો પોરનું બોર્ડ માર્યું હતું, પર રોપ કર્યો હતો, પૂર્ણની સાલમાં તો નહીં કર્યું.
હા ઓવા હા
અલે યાર હું જૂઠું બોલો છો તમે તો યાર.
અલ્યા ઓ
તમને એવું લાગતું ભાવ વધી ગયો એટલે જૂઠું જૂઠું નહીં બોલતો મારા ભાઈ, નહીં
નહીં
તમારા જે ભાવ લેવો હોય અમે ભાવ આલીએ, પણ અમે પૈસા આલશું યાર. શું
સો રૂપિયા વધારે ભાવ લેજો પણ રોપ આલો.
હા
કે મારું જ નહીં મોન.
હું જ કંટાળી છું ભાઈ. નહીં આ ફેરી અમે નહીં કોઈ રોપ કર્યો, નકર અમાર તો વેચવાનું છે, અમાર તો અમાર અમાર વેપાર કરવાનો, અમે ઉકર ના પડે એમ કેજો.
નહીં કર્યો. હા, અમારે તો વેપાર જ કરવાનો હતો. તાન પૈસા મારા લેવા, તમે શું મફત લઈ જવાના હતા?
તાના
એ વાત સાચી.
નહીં કરે મારા ભાઈ.
નહીં કરો કોઈને કાલ જ.
આ તો અમે પેલું બોર્ડ જોયું કે?
એ તો બોર્ડ ફવાનું ફરી ગયેલો.
એ પોરનું પોરનું
પોરનું.
હા
હો નહીં કરે મારા ભાઈ, આલી દે મારે તો હું.
તમ તારે ઈલાર આવજો, ઈલાર કરવાના
હા હા હેડો તમે.
હાર હો,
અમે.
હા ના ના સાર
હા લ્યો સાપ લ્યો તો
મોડું થાય છે.
અમારે થોડો રોપ આ બોર પલાળી મેલ્યા છે.
એવું આ શોખ ભાર કરો, શોખ હોય આટલામાં શોખ હોય, મારા નહીં કરે મેં ઊંડની સાલમાં હો.
હા એ હા હા
તમારા બોર્ડે ને બોર્ડે તો સુખેથી ઊંઘવાય નહીં દેતા, ખાવાય નહીં દેતા. કંટાળી ગયું હું તો.
અલી પાછું વાયરાન ફરી ગયો છે.
તમે ફરી જશો લો હેડજો.
લે હેડ ને તારા હું અમે છૂટી નાખું, લે મેલ ને છલી નહીં લગાવ, લે પેલા બૂટ લે, તારા ભારત જ કાઢું.
કાઢી નાખજો, કહી દઉં છું, કાઢી નાખજો.
હેડ તું અંગા છે, હેડ અંગાજી. તાણે હું વિશ્વા વગરની આમ મારા મારા મનમાં કોઈ કોલ કોમમાં આવે, પોર કોમમાં આવે, એ મેં તો રવા દીધું. મેં કે કેટલા રહી પછી પછી કે ઝૂંટ્યું ના એ ઉખાડી જ નાખું છે, હેડ તારા ભારત તાણું હું.
ઉખાડી નાખો કીધું તું તો કે હું ફેરવી નાખ, ફેરવી નાખ.
એટલે પણ આ વાયરો અનું ફર્યું હું લે પેલો મારો બૂટ લાવજી,
લે ઊભા થાવ. આ વળી ઘેર બધા આવા બોર્ડ જોઈ જોઈને કંટાળો આવી ગયો. લેડો.
એટલે કાઢી નાખું તારા ભારત જ કાઢી નાખું હેડ એટલે પાર મતો.
મારું બેટું એરંડો બાજુ બોર્ડ થઈ ગયો, વાયડો હમણાં આવ્યો થોડો એટલે. હા હા, બોર્ડ થોડું સીધું કરવા દે. કરવા તે હોય હેરાન કરવો છે, હોય હેરાન કરવો છે ને. મને તમાકુનો રોપ આવ્યો નહીં. હોકી પબ્લિક હેરાન કરતી ને હોકી હેરાન કરતી ને, બરોબર. હું તો કઉ છું આખું ગોમિકન જાય તમાકુનો રોપ લેવા. એનો પાણી જાય તરત હું હરખું કરી દઉં છું. પણ તો
થોડું વધારે ઊંડું બેહાડજે,
કોણ બોલ્યા?
થોડું મોય વધારે ઊંડું બેહાડે એટલે ફરે ના વાયરાનું. ગોળસા હાની રી કાઢી રહ્યો છું મારા મને વાયરાનું ફરસ.
શરમ કરો શરમ. આવી રીતે લોકોને હેરાન કરવા તૂટ્યા હોતે.
ના ના હું કે વાયરાનું ફરસ, પણ આ જોજે આ
આ વાયરો છે ને આવડો મોટો, શરમ જ નહીં. એટલે કઈડા તે સુધરો કે સુધરો કે
એટલે હાની રી કાઢી છે લેતી, હાની રી વાળું કે જે મારે. હા હા મારા ઘેર તું આ બોર્ડ ફેવરી ફેરવીને ઘેર તમાકુનો રોપ લેવા મોકલ્યો છે ઘર આગળ,
સુખેથી ખાવાય નહીં દેતા લોકો, આઈ આઈ ના ઊંઘવાય નહીં દેતા, હેરાન કરે, રોપ આપો રોપ આપો.
તું શું કરવા બેઠો?
તમારા તમારા ધણીને પૂછો.
તમે ધણીને હું પૂછવા?
બંધ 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 હું હતું
સોટેલી
એ બોલવાનું ફોન રાખજો.
એ બસ
તું પણ જઈ તમે એકી ધીરે હમણાં હાલ હમણાં તરબૂચ જેવું શું શું કઈ આવ્યો?
ઓરે કે હાથ દંડ દંડ ટીવેડી નાખ્યો હમણો. હવે કર્યું એ તો ખોટું કરવું છે ને પહા.
લડવું હોય તો લડી નાખ્યો ભલે, લડવું હોય તો લડી નાખ, બાંધા લીધી.
મારા ઓના લડવું છે.
હા તો બસ બસ એમ નહીં, લડવું હોય તો આપણે લડી નાખ્યો હોય નેર, પણ
લડો લો, હું કોઈ પાછી પડું એમ નહીં.
એ
ભાઈ
તાણા વળી
સુરત ની છે નાટક કરે છે, સિટી ની છે એટલે.
એટલે શું કેવું થાય? અસ અસલ વડનગરીયો છું, સુરત થી લાવું, સુરત થી લાવું, મુંબઈ થી લાવું, મારવાડ રાજસ્થાન હોટલ તારા હું લેવા જાય કે?
પાવર કોઈ નહીં કરતું. અને હું હે પણ હવે તો હું હે વાત ન કરવા આવી ગઈ છું.
હા એ વડનગર ની થઈ.
વધારે બોલતા નહીં ને કે નહીં મજા આવે.
તારા લડવું છે ને લડી નાખશે, પણ તું મારા પર આ તું આ હું લેવા નાટક કર મારા પર, હું તારા તારા હું લેવું છે મારા પાન કે?
ના લડવું તું મને આઈને હો બોલ્યો ના, હું પૂરા બનતો તો મને પોર તું રોપ નહીં આવ્યો તમાકુનો.
ઓ
જોજે, આ જોજે.
અલ્યા મારા ભાઈ, તું એમાં રી કાઢે છે
તાને હું તમાકુ વગર રહી ગયો.
પણ મારા ભાઈ તું મને કહેવું તો હતું, પર રોપ હતો પણ થઈ રહ્યો તો તને મારા મારા તો વેપાર જ કરો થઈ રહ્યો તું એટલે તને ના પાડી હતી.
ના હોય.
અને તું એની રીતે રાખી પોરની રીતે રાખી ચાલ્યા તારું જાય.
હા, શરમ કરો, શરમ કરો. કોઈ હોત તો અમે તમને ના હાલત. મારા ડોહા કોઈને ન પાસા નહીં કાઢતા.
જોજે દુશ્મની પણ શેવી, ખાલી એક રોપ અલે થઈ રહ્યો તો લે મારા પહાણ.
કશું વાંધો નહીં, ઈકો આવે ચાલો.
હું એક છે બેન શાલ બધું લે આમ રોપ હું મારી માની છોકરા આથી તારા કસમ ખાઈને મારી ડોશીની સોગન ખાઈને આથી રોપ બંધ. અને ઘેર હેડ આમ સા તને સારા કર્યા વગર પૂછવું તો હતું.
હું બંધ. ના ના, તે
હારું બાબા માફ કરજે ને હવે.
હું માફ કરો.
માફ કરી દો મારા.
ઓય, અમે કેટલા હેરાન થયા છે.
આ કેટલો હેરાન થયો અમે.
રડો ડોહા, ઈવોને ભેગું તો આપણે હું બોલીએ.
તો ગયડા તારું આમ થોડું ગયડો તેમ હું હેરાન થઈશ. આ સાધન આવી જો પી આ ઈકો પી ઓય પર આ ઈકો આડી આડો પર
રવા દે. ના રવા દે કે મારા ગજારાનો રોપ કરવો છે.
કર તું તારા હાથી ના કર.
આવા ને આવા જ રીતે સુધરો.
મારી માની જોગન હવે લે ગજારાનું પૂંછડું કઈ સીધું થાય? કૂતરાનું શું ગજારાનું? ગજારા કદી પૂંછડું સીધું, કૂતરાનું પૂંછડું કઈ સીધું થાય? લે હવે નાઠો પાછો. તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમાકુ બામા વાવતો ના, તમાકુ હાનિકારક માટે સારું નહીં, રોગચાળો ફાટી નીકળે. પૈસા માટે તમાકુ ના વવાય. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.